સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને રાજકોટમાં ભાજપે તૈયારીનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ત્યારે રાજકોટમાં ભાજપના કમલમ કાર્યાલય ખાતે ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી બી. એલ. સંતોષ અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સૌરાષ્ટ્ર ઝોનની બેઠક મળી, જેમાં સૌરાષ્ટ્રભરના ભાજપના સાંસદો, ધારાસભ્યો સહિતના નેતાઓએ ખાસ હાજરી આપી હતી. મળેલી સૌરાષ્ટ્ર ઝોનની આ બેઠકમાં મતદાર યાદી સુધારણા, બીએલઓના થઈ રહેલા મૃત્યુ, સ્વદેશી અભિયાન ઉપરાંત આગામી કાર્યક્રમો અંગે ક્લાસ લેવામાં આવ્યા. કોર્પોરેશનની ચૂંટણીઓ હોવાથી સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે ચર્ચા થઈ. આ બેઠક પહેલા બીએલ સંતોષ, રત્નાકર અને જગદીશ વિશ્વકર્મા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પરિવારને સાંત્વના પાઠવા તેમના ઘરે પણ ગયા. બીએલ સંતોષ, રત્નાકર અને જગદીશ વિશ્વકર્માએ અંજલિબેન સાથે બંધ બારણે 22 મિનિટ સુધી વાતચીત કરી, ચા નાસ્તો કરી વિજય રૂપાણીને યાદ કર્યા હતા. તેમજ તેની સંગઠનની કામગીરીને યાદ કરી પરિવારને હૂંફ આપી હતી. ત્યારે વાત વાતમાં અંજલિબેનનું મન જાણવાનો પ્રયાસ રાષ્ટ્રીય નેતાઓએ કર્યો હતો. જો ભવિષ્યમાં રૂપાણી પરિવારમાંથી કોઈને સંગઠનમાં મહત્વનું સ્થાન મળે તો નવાઈ નહીં.
શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
આ બાબતે કોઈ ચર્ચા થઈ કેમ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ?
ના ના, આમ શુભેચ્છા મુલાકાત જ હતી.
વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા. આદરણીય BL સંતોષજી, જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા. એ એમને એક એમ કહે છે કે સાંત્વના આપવાની વાત હતી. એમને એક પારિવારિક, આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે, એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયા હતા. આજે પણ આજે એક વાત આપને કહું કે હું જે જાણું છું એ કે અંજલિબેન રૂપાણી આદરણીય વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન BL સંતોષજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ પરિવારની સાથે બેસી અને એક સુખ દુઃખની વાત કરી, એમને સાંત્વનાની આપે. અંજલિબેન તો એક બહુ વરિષ્ઠ કાર્યકર્તા છે ભારતીય જનતા પક્ષના. મહિલા મોરચા લઈને એમનું ભારતીય જનતા પક્ષ એમનું ખૂબ પ્રદાન છે. આદરણીય અંજલિબેન રૂપાણી આજે તો અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષનું શીર્ષસ્થ નેતૃત્વ એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા સાંત્વનાની આપણે કરવા ગયું હતું. એટલા માટે કે વિજયભાઈનો અભાવ હરમેશ દરેક લોકોને સાલે છે. આજે વિજયભાઈ રૂપાણી જેવા રાજકોટના મોભી જે ગેરહાજરી છે તે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ, પ્રદેશનું ટોચનું શીર્ષસ્થ નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા આદરણીય વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ એમના પરિવારની સાથે આપણે થાય વાતચીત એમના દુઃખમાં અમે સહભાગી સૌ છીએ. વિજયભાઈ હરમેશ જ્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે. એક એક કાર્યકર્તાનું મહત્વ છે. અંજલિબેન કસાયેલા ચુનંદા કાર્યકર્તા છે. કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરમેશ મહત્વનો કાર્યકર્તા છે. ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યાર્થી પરિષદ એનો સંઘ પરિવારમાંથી છે, તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા, એમનું કાર્ય બોલે છે. એટલે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે, પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રીય નેતૃત્વને, પણ આજે એમના ઘરે જવાનું એકમાત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે.